ભુજમાં રેલવે સ્ટેશન નજીક લીમડાના ઝાડ નીચે આરામ કરતા શ્રમજીવી પરિવાર પર બેકાબુ અજાણી અલ્ટો કાર ફરી વળતા બે બાળક સહિત ચારને ઈજાઓ પહોંચી હતી. અમદાવાદથી અલગ અલગ જિલ્લાઓમાં મેજિક બુક વેચી ગુજરાન ચલાવતો પરિવાર ભુજમાં આવ્યો હતો. રવિવારે બપોરે રેલવે સ્ટેશન નજીક લીમડાના ઝાડ નીચે પરિવાર બેઠો હતો. દરમિયાન બેકાબુ થયેલી અલ્ટો કાર આવી હતી અને પરિવાર પર ફરી વળતા નીમાબેન બારોટ, તબીબ રાજા બારોટ, માયાબેન, સરલાબેન, પ્રકાશ બારોટ અને હેપીને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જી કાર ચાલક સ્થળ પરથી ભાગી ગયો હતો. સમગ્ર ઘટનાનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે. જે મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનામાં આરોપી અલ્ટો ચાલક અને કારને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે. પોલીસે આ અંગે માહિતી આપી હતી.
15 તારીખેના રોજ સાંજે 4:30 વાગે રેલવે સ્ટેશન પાસે એક સફેદ કલરની અલ્ટો ગાડી દ્વારા એક અકસ્માત કરવામાં આવેલો, જેમાં જે મેજિક બુક નામની એક બુક આવે છે એ વેચનારા એક પરિવારના ચાર સભ્યોને ઈજા પહોંચાડીને પછી એ નાસી ગયેલો હતો ચાલક અને એ ગુનો અનડિટેક્ટ હતો. એટલે આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા આ બાબતની ગંભીરતા લઈને જુદી જુદી ટીમો બનાવેલી અને ખાસ કરીને એલસીબી અને એસઓજીને આ બાબતે તપાસ ચક્રો ગતિમાન કરવા માટે જણાવેલું હતું. અને એ દરમિયાન એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલી અને એ જે ગાડી છે એ ભુજ સિટીમાં એક જગ્યાએ ઊભેલી એવી હ્યુમન રિસોર્સથી એમને જાણ થઈ અને એ લોકોએ તપાસ કરી તો એ જ સફેદ અલ્ટો ગાડી જે GJ 12 BF 6290 નંબરની ગાડી હતી અને જેનો ચાલક છે સોહેલ હમીદ પઠાણ કરીને, એને પ્રાથમિક પૂછપરછ કરી ત્યારે એણે આ ગુનો કબૂલ કરેલો છે અને એને અત્યારે હસ્તગત કરવામાં આવેલો છે. હા, એમાં એણે પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવ્યું છે કે એણે અચાનક યુટર્ન માર્યો અને લીવર દબાઈ ગયું, બ્રેકના બદલે લીવર દબાઈ ગયું, એના લીધે ગાડી આ લોકોને ઉપર ચડી ગઈ હતી અને એ જે એક જ પરિવારના જે ચાર સભ્યો છે એમને ઈજા થયેલી છે.